જય જવાન જય કિસાન. તો આજે અમારા ફાર્મ હાઉસ ઉપર અ, અમારા ચાહક મિત્રો છે ખાસ, અને અમારા ફાર્મ હાઉસ ઉપર આવી એમની તો ખાસ ડ્રીમ હતી કે અમે આમના ઘરે જશું કે નહીં જશું. તો ફાઇનલી અમારા ઘરે આવી ગયા છે અનિલભાઈને, બીજા ભાઈનું નામ આનંદભાઈ.
આનંદભાઈ.
તો તમને તમારી ડ્રીમ પૂરી થઈ છે, તમને કેવું મહેસૂસ થાય છે?
તો તો અમે કન્વરજીના ફાર્મ હાઉસ કર્યું, કેટલી મહેનત કરી છે, તો ફાઇનલી અમે કન્વરજીના ફાર્મ હાઉસ ઉપર આવી ગયા. તો આ છે એમની ખેતી, તમે જોઈ શકો છો. હાલ અંદર ચોળીને અંદર કેટલી એની વસ્તુ વાયેલી. તમે પણ આવો, કન્વરજીની મુલાકાત લો. તો જય માતાજી.
તો ખૂબ ખૂબ આભાર કે તમે અમારા ફાર્મ હાઉસની મુલાકાત લીધી, અને જેવા બધા આવા જે બ્લોગરો છે જે હવે બનવાની તૈયારી કરે છે એમને ખા સપોર્ટ કરજો, કારણ કે ઘણા લોકો નાના બાળકો જો વિડીયો બનાવતા હોય અમારામાં કરે છે કે બેટા ભણવાનું કર, પણ ભણવાની સાથે સાથે ફ્રી ટાઈમમાં બ્લોગ બનાવવામાં આવે છે, એટલે જેમથી કરીને તમે એમના વિડીયોમાં ખરાબ કમેન્ટ ના કરવી અને જેથી બનીને એમને સપોર્ટ કરો, કારણ કે એવું નથી કે ભણવાથી જ લોકો આગળ આવે છે, ગમે તેનું ટેલેન્ટ હોય તો બીજા કામમાં પણ એ લોકો ફેમસ થઈ શકે છે. તો ગમે તેને તમે સપોર્ટ કરજો, વિરોધ ઓછો કરજો અને અમારા અનિલભાઈને આનંદભાઈને ફૂલ સપોર્ટ કરજો. અને ખૂબ ખૂબ આભાર કે તમે અમારા ફાર્મ હાઉસની મુલાકાત લીધી. જય જવાન જય કિસાન.
જય મા જય માતાજી.